ડોમપતરા હોય એમને ફાયર એનઓસી ઇસ્યુ નહીં કરી શકાય, કારણ કે સરકારના જે નિયમો છે એમાં પણ જોગવાઈઓ છે. સ્કૂલ, કોલેજ છે કે હોસ્પિટલની પ્રિમાઇસીસ છે, તો એ બિલ્ડિંગની અંદર ડોમપતરા હશે તો એમને એમને ફાયર એનઓસી ઇસ્યુ નહીં કરીએ અમે.
સર, ઇમ્પેક્ટનો લાભ લઈને
અંદાજિત કેટલા આવા બાંધકામો હશે તમારા કોઈ ધ્યાનમાં? સો થી વધારે?
અંદાજિત બાંધકામ તો હવે આપણને બાંધકામ શાખા અથવા ટાઉન પ્લાનિંગ શાખામાંથી એની મળી શકે વિગતો. ના, ડોમપતરા હશે તો એને ફાયર એનઓસી ઇસ્યુ નહીં કરી શકીએ.
સાહેબ, ઇમ્પેક્ટ ઇમ્પેક્ટમાં કોઈએ મંજૂરી લીધી હોય ડોમની, પતરાના ડોમની, તો એ માન્ય છે કે એને ફાયર એનઓસી નો આપી શકે?
ડોમપતરામાં જો એ લોકોએ પેલી જે તે વખતે પ્લાન મંજૂર કરાવેલો હશે તો એવા લોકોને એનઓસી ભૂતકાળમાં અમારા ચીફ ફાયર ઓફિસર હતા એમણે ઇસ્યુ કરેલી છે. એટલે મંજૂર પ્લાન હોય અને એમાં હશે અને એ પણ જો સેફ હશે અને ફાયર રિલેટેડ અમને કોઈ રિસ્ક નહીં દેખાતું હોય તો એમને જે તે વખતે ફાયર એનઓસી ઇસ્યુ કરેલી હશે. બાકી મારા લેવલથી તો હું અત્યારે જે ચાર્જમાં છું તો મેં એનઓસી ટાઈપની ઇસ્યુ કરેલી નથી. એટલે હવે એ પ્લાનિંગ, ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અને એમને જો મંજૂરી આપેલી હોય તો એ એના લેવલથી.
તો આપણે ફાયર એનઓસી આપીએ, એને મંજૂરી આપી હોય.
મંજૂર પ્લાન હોય, જો મંજૂર પ્લાન હોય તો અમે એનઓસી કદાચ ભૂતકાળના અમારા ચીફ ફાયર ઓફિસર છે તો એમણે આપેલી હશે.
ઓકે.
નવ.